રેડી.
RTI અધિનિયમ 2005નો કાયદો આવ્યા પછી થોડો સમય એને રેગ્યુલર ચાલ્યું અને બાદમાં અધિકારીઓ અને ઉપરથી જે નિમણૂક પામતા રિટાયર થયેલા કર્મચારીઓને અધિકારી તરીકે નિમણૂક આપી આરટીઆઈના કાયદાને છીનભીન કરવાનું ષડયંત્ર ચાલી રહ્યું છે. તેના અનુસંધાનમાં માનનીય સુપ્રીમ કોર્ટે આયોગને અને હાઈકોર્ટને પણ આદેશ આપ્યા છે કે ભાઈ, આને વ્યવસ્થિત કરો અને નિવૃત્ત કર્મચારીઓને લીધા વગર નવી ભરતી કરો અને જે ખાલી જગ્યાઓ માહિતી આયોગમાં માહિતી અધિકારીની છે તેઓ પૂરેપૂરી ભરો અને એમના થકી જે કંઈ કામગીરી થાય તે નાનામાં નાના માણસ સુધી એમની પૂરી માગેલી માહિતી મળે તે આશયથી અમે આજે આવેદનપત્ર આપ્યું છે.
આવેદનપત્ર ક્યાં આપ્યું છે તમે?
આવેદનપત્ર અમે આજે વડોદરા કલેક્ટર કચેરી આપ્યું છે અને કલેક્ટર સાહેબને રિક્વેસ્ટ પણ કરી છે કે અમારો સંદેશ છેક ઉપર સુધી પહોંચાડજો. અમે નાના માણસ છે, મોટા માણસ સાંભળતા નથી, તો એમને સાંભળે ને તેવા પ્રયત્નો કરજો.
આપનો પરિચય?
જી.
આપનો પરિચય?
મારું નામ રમેશભાઈ ભૂદરભાઈ પરમાર છે. હું લગભગ 15 વર્ષથી RTI એક્ટિવિસ્ટ તરીકે સતત કામગીરી કરી રહ્યો છું.
તમે થોડા ત્યાંથી ચાલતા ચાલતા
મોટા સુધી પહોંચાડો તેવી અમારી આપ સાહેબને વિનંતી છે. જી, આ એમ નહીં, આપના તરફથી.
એ બહાર રિસીવ કરાવી દો.
ઓકે. આરટીઆઈમાં સુપ્રીમ કોર્ટનો અનાદર થઈ રહ્યો છે તે બાબતનું છે અને